મિત્રો, યાત્રા, ધાર્મિક સ્થળોએ જવું એ આપણા સનાતન સંસ્કૃતિમાં ઘણું મહત્ત્વનું છે. ઘણા વ્યક્તિઓને ધાર્મિક સ્થળોના દર્શન કરવા, યાત્રાનો લાભ લેવા જવું હોય છે, પણ ઘણીવાર જવાના સંજોગ ન હોય, સારો સથવારો ન હોય, એના કારણથી જવાનું ચૂકી જવાય છે. તેથી જ ભગવાનના ભક્તશ્રી ભગવાનના આદેશથી એક સંઘનું આયોજન કરતા હોય છે કે આપણે સૌ સાથે મળીને એ યાત્રા કરી શકીએ અને પ્રભુના દર્શનનો લાભ લઈ શકીએ, સાથે એક ભક્તિમય વાતાવરણમાં પણ જઈ શકીએ. એવા જ એક સંઘની વાત કરીશું આપણે. અમદાવાદમાં આવેલા ચાણક્યપુરી વિસ્તારમાંથી એક સંઘ સોમનાથ મંદિર ખાતે ધજા ચડાવવા જવાનો છે. સાથે ખૂબ ભાવિક ભક્તો જોડાવાના છે. પચાસથી વધુ ભક્તોની નોંધણી થઈ ચૂકી છે. સાથે બસો જેવા ભક્તો માટે જગ્યા છે, એ રીતની પૂરી વ્યવસ્થા પણ છે. સંઘની જાણકારી તમને થોડી આપું તો આ સંઘના આયોજક છે કનુભાઈ રામાભાઈ તથા રણછોડભાઈ મફતભાઈ, ગામ શેડપાથી, જે વર્ષો અગાઉ પણ આવા સંઘ લઈ ગયા હતા અને અત્યારે ફરીથી એકવાર એમને આ સંઘ લઈ જવાની પ્રેરણા મળી છે અને આ સંઘનું આયોજન કર્યું છે. સંઘ એકવીસ તારીખ સાતમા મહિનાને અને સોમવારે સવારે ચાણક્યપુરીથી એમના નિવાસસ્થાનેથી નીકળશે અને આગળની ડિટેલ હું આપને પોસ્ટર મારફતે પણ નીચે દેખાતી હશે. સાથે ત્યાં રહેવા જમવાની સગવડો એમને અગાઉથી પણ કરી દીધી છે. સંઘની અંદર આવવા માગતા કોઈ પણ ભાવિક ભક્તો જેમને સોમનાથ મંદિરના દર્શન કરવા હોય, સંઘમાં ચાલતું સોમનાથ દાદાના દર્શને જવું હોય, નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરો. સાથે એક અનિવાર્ય સૂચના છે કે તમારે જે સુવા માટે ઓઢવા અને પાથરવાનું એ તમારે સ્વયં લાવવાનું રહેશે અને તમારી કોઈ મેડિકલ ટ્રીટમેન્ટ ચાલતી હોય અથવા તમને કોઈ દવા જ અનુકૂળ આવતી હોય તો ખાસ યાદ કરીને એ દવાઓ તમે તમારી સાથે લેતા આવજો. અહીંથી રહેવા જમવાની રસ્તાની વચ્ચે પણ કોઈ અગવડ પડે તો એના માટે બીજી વાહન વ્યવસ્થાની સગવડ છે. પંદર જેવા સેવકો સતત સાથે રહેવાના છે. એ સિવાય કોઈ કાર્યમાં જરૂર પડે તો ચાણક્યપુરીનું સોમનાથ મિત્ર મંડળ ખડે પગે ગમે તે જગ્યાએ તાત્કાલિક પહોંચી જવા માટે પણ તૈયાર છે. એટલે જે પણ ભાવિક ભક્તોને સોમનાથ મહાદેવના દર્શન કરવા જવું હોય એ નીચે આપેલા કનુભાઈ તથા એમના ભાઈ શ્રી મનુભાઈનો નંબર નોંધી લે અને એ નંબર ઉપર સંપર્ક કરી અને દર્શનનો લાવો લે. બોલો હર હર મહાદેવ કી જય.